ધોરણ સાત વિષય વિજ્ઞાન એંસીમાંથી એંસી ગુણનું પ્રશ્નપત્રનું સોલ્યુશન અહીંયા છે. પ્રથમ પ્રશ્ન જીરો ગુણ્યા દસની છ ઘાત તો જીરો જવાબ આવશે. બીજો પ્રશ્ન છે ઓછા બે એની બે ઘાત ઓછા ત્રણ એની બે ઘાત, એનું સાદુરૂપ આપીએ તો ચોવીસ આવે. ત્રીજો પ્રશ્ન જે છે એનું આપણે જો સાદુરૂપ આપીએ તો એક્સની ત્રણ ઘાત અને વાય જે છે એ જવાબ આવે છે. આ સાદુરૂપ આપણે આપવું રહ્યું. આપણે ચોથો પ્રશ્ન જોઈએ. ચોથો પ્રશ્ન જે છે એનું આપણે જો સાદુરૂપ આપીએ બેની પાંચ ઘાત, બેની દસ ઘાત, બેની પચીસ ઘાત, આ રીતે, તો એનું સાદુરૂપ જે છેલ્લે જે છે સાતની બે ઘાત, પાંચની બે ઘાત અને ત્રણની પાંચ ઘાત, આ રીતનું સાદુરૂપ આવે છે. આથી વિશેષ સાદુરૂપ જે છે આપણે આપી શકતા નથી. હવે પ્રશ્ન પાંચ જોઈએ. પ્રશ્ન પાંચની અંદર જો આપણે સાદુરૂપ આપવા જ પ્રયત્ન કરીએ તો બેની નવ ઘાત આવે છે અને એનું સાદુરૂપ જે છે એ પાંચસો ને બાર જે છે એ જવાબ આવે છે. બીજો પ્રશ્ન જોઈએ, એમાં ત્રણ એક્સ વત્તા અગિયાર ને સાત એક્સ ઓછા પાંચ, એનો જવાબ દસ એક્સ વત્તા છ આવશે. પ્રશ્ન બીજો છે સાત એક્સ ઓછા દસ, દસ એક્સ ઓછા પાંચ, એનું આપણે બાદબાકી કરીએ તો ત્રણ એક્સ ઓછા પાંચ આવશે. ત્રીજો પ્રશ્ન છે એક્સ બરાબર દસ લઈએ, એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ અને એક્સમાંથી દસ બાદ કરીએ અને જો આપણે એનું સાદુરૂપ આપીએ તો આપણને જવાબ તરીકે જે છે એ સો મળે છે. પછીનો પ્રશ્ન ત્રીજો જોઈએ તો માં ઓછા એક અને જીરો વચ્ચેની સમય સંખ્યાઓ ગોતવાની છે. તો એને આપણે જો સાત વડે ભાગીએ તો સાતના છેદમાં સાત ઋણ છના છેદમાં સાત, પાંચના છેદમાં સાત, ચારના છેદમાં સાત, ત્રણના છેદમાં સાત, બેના છેદમાં સાત, એકના છેદમાં સાત, જીરો છેદમાં સાત મળે છે. એ રીતે ઓછા બે અને ઓછા એક આપણે એનું સાદુરૂપ આપીએ તો ઓછા ચૌદના છેદમાં સાત અને તેરના છેદમાં સાત, બારના છેદમાં સાત, અગિયારના છેદમાં દસના નવના છેદમાં સાત, એ રીતે આપણે પ્રશ્નના જવાબ મળે છે. ચોથો પ્રશ્ન જોઈએ, એની કાચી આકૃતિ આપણે દોરવાની છે. ત્યાર પછી પરિકર અને માપપટ્ટીની મદદથી આ રીતે આપણે સરસ મજાની રચના જે છે એ દોરી શકીએ છીએ. બીજો પ્રશ્નનો જવાબ જે છે તેમાં પણ આપણે ત્રીસનો અને સોનો ખૂણો જે છે એ દોરવાનો છે અને પરિકર અને માપપટ્ટીની મદદથી આપણે આકૃતિ દોરી શકીએ છીએ. પાંચમો પ્રશ્ન જોઈએ તો પાંચમો પ્રશ્ન જે છે એમાં લંબચોરસની પરિમિતિ શું આપી છે, પહોળાઈ વીસ, તો એનું લંબાઈ જે આપણે ગોતીએ તો લંબાઈ જે છે એ આપણને ત્રીસ મળે છે અને પછી આપણે એનું ક્ષેત્રફળ ગોતીએ તો વીસ અને ત્રીસ એનો ગુણાકાર કરીએ તો છસો ચોરસ સેન્ટીમીટર જે છે એ આપણને લંબચોરસનું ક્ષેત્રફળ જે છે એ મળે છે. બીજો પ્રશ્ન જોઈએ, ચોરસની પરિમિતિ ત્રણસો વીસ છે, લંબાઈ ગોતવાની છે. જો આપણે એનું સાદુરૂપ આપીએ તો લંબાઈ જે છે આપણને એંસી મળે છે. હવે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એંસીનો બે વાર ગુણાકાર કરીએ તો છ હજાર ચારસો ચોરસ સેન્ટીમીટર જે છે એ આપણને એનું ચોરસનું ક્ષેત્રફળ મળે છે.
ત્યાર પછીનો આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈએ. એમાં સત્યાવીસ હજાર નવસો નહીં બે લાખ ઓગણએંસી હજાર સાતસો અને ચારનું સાદુરૂપ આપીએ તો આવી રીતે બે અને દસની પાંચ ઘાત સાત અને દસની ચાર ઘાત એ રીતે આપણે સાદુરૂપ મળે છે. એવી રીતે બીજો દાખલો જે છે એનું પણ આ રીતે સાદુરૂપ મળે છે અને બીજાનો જે છે એમાં પણ આ રીતે જ આપણે સાદુરૂપ જે છે આપણે આપી શકીએ છીએ. પ્રશ્ન સાત જોઈએ તો એમાં પહેલાંમાં વાય ઓછા એક્સ આવશે, બીજામાં ત્રણ એક્સ વત્તા ત્રણ વાય, ત્રીજામાં વાય ઝેડ વત્તા દસ, ચોથામાં પીક્યુના છેદમાં ચાર અને પાંચમામાં એ ઓછા એ ઓછા બી અથવા તો એ વત્તા બી. આ રીતે પ્રશ્નના જવાબો છે એ આપણે આપી શકીએ છીએ. હવે આપણે છેલ્લો અને આઠમો પ્રશ્ન જે છે એના જવાબ મેળવી લઈએ. એમાં આકૃતિઓ દોરવાની છે. પહેલા પ્રશ્નની અંદર સમતલીય આકૃતિઓ આ રીતે દોરી શકાય, જ્યારે બીજા પ્રશ્નની અંદર ઘન આકૃતિઓ જે છે એમાં નીચે જે છે એ ભાગ ઘાટો કરી અને આપણે દોરી શકીએ છીએ. મિત્રો, આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો એને લાઇક કરવા, શેર કરવા અને સબસ્ક્રાઈબ કરવા આપને વિનંતી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.